ચાંગોદર GIDC ખાતે CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા મેટર મેન્યુફેક્ચરિંગ હબનું ઉદ્ઘાટન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ચાંગોદર GIDC ખાતે મેટર મેન્યુફેક્ચરિંગ હબનું ઉદ્ઘાટન કર્યું છે. આ મેન્યુફેક્ચરિંગ હબ બે પોઈન્ટ પચીસ લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલ છે. ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા પણ હાજર રહ્યા હતા. આ હબ મેક ઇન ઇન્ડિયા અને ઇનોવેટ ઇન ઇન્ડિયા અંતર્ગત ભરવામાં આવેલ મહત્વનું પગલું છે. ચાંગોદર GIDC ખાતે CM દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલ મેટર મેન્યુફેક્ચરિંગ હબ બે પોઈન્ટ પચીસ લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલ છે. આ હબ મેક ઇન ઇન્ડિયા અને ઇનોવેટ ઇન ઇન્ડિયા અંતર્ગત નિર્માણ કરવામાં આવ્યું છે. મેટર મેન્યુફેક્ચરિંગ હબ વર્ષમાં એક લાખ વધુ યુનિટ તૈયાર કરવાની ક્ષમતા ધરાવે છે. આગામી ત્રણ વર્ષમાં મોટર મેન્યુફેક્ચરિંગ બે હજારથી વધુ રોજગારની તકો પૂરી પાડશે. મેટર મેન્યુફેક્ચરિંગમાં તૈયાર ઈ બાઇક ગિયરવાળું પ્રથમ ઈ બાઇક છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનની શરૂઆત નવરાત્રીની શુભકામના પાઠવીને કરી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન મોદીની ત્રીજી ટર્મમાં દેશ ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યો છે. આ અર્થવ્યવસ્થામાં ઓટો ઇન્ડસ્ટ્રીઝ સૌથી મહત્વનો ફાળો છે. હવે પેટ્રોલ ડીઝલ વાહનનું સ્થાન ઈવીએ લીધું છે. છેલ્લા દસ વર્ષમાં ઈવીનું વેચાણ વધી રહ્યું છે. પર્યાવરણના જતન માટે પણ ઈવીનો ઉપયોગ કરવો અગત્યનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત દેશ સમગ્ર દેશ રિન્યુએબલ એનર્જી પ્રોડક્શનમાં ત્રીજા ક્રમે હોવાનું જણાવ્યું. તેમણે કહ્યું કે સોલાર એનર્જીને વધુ પ્રોત્સાહન આપવા માટે ઘર પર રૂફટોપ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનો વધુમાં વધુ લોકોએ લાભ લીધો છે. વડાપ્રધાન મોદીએ ગ્રીન અને ક્વીન ક્લીન હાઇડ્રોજન માટે અભિયાન શરૂ કર્યું છે, જેના માટે બજેટમાં જરૂરી રકમ પણ ફાળવવામાં આવી છે.
મારું નામ મોહન લાલભાઈ છે. હું ફાઉન્ડર છું મેટર મોટરસાઇકલ્સનો અને આજે અમારું પ્લાન્ટ ઇનોગ્રેશન થયું છે, જ્યાં મેટર એરા, અમારી ફ્લેગશિપ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ જે ગિયર્ડ છે, એનું આજે પ્લાન્ટ ઇનોગ્રેશન છે.
મોહનલાલભાઈ, ફર્સ્ટ ટાઈમ આ ગિયરવાળા ઇલેક્ટ્રિક વ્હીકલ, આ પોસિબલ કઈ રીતે બન્યું અને આ વ્હીકલો પહેલાં અત્યાર સુધીમાં કેટલા આપી ગયા છે? આ કે આ પ્લાન્ટ શરૂ થયા પછી હવે બજારમાં જશે?
સો અમારો પ્લાન્ટ છેલ્લા છ મહિનાથી પાયલટ ફેઝના ટેસ્ટિંગમાં હતો અને પહેલી એપ્રિલથી અમે એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ કર્યું છે અને એના મતે તમને ઓલરેડી પ્રોડ્યુસ ગાડીઓ પણ જોવા મળી રહી છે અને બેઝિકલી પહેલી એપ્રિલ બે હજાર ને પચીસથી અમારો પ્લાન્ટ ચાલુ થવામાં આવેલ છે. ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ બનાવવાનો હેતુ એ હતો કે જ્યારે આપણે ઇન્ડિયામાં કોઈ પણ માણસ બાઇક ચલાવે છે તો બાઇક કેમ ચલાવે છે? કારણ કે રોડ હોય સારો, તૂટેલો, કોઈ પણ પણ બાઇકના લીધે, મોટા ટાયરના લીધે આપણે પાર કરી શકીએ છીએ. પણ જ્યારે પાર કરવું હોય ત્યારે ગિયર બોક્સ જરૂરી છે, કારણ કે ગિયર શિફ્ટ કરવા બહુ અગત્યના છે. અને જે લોકો મોટરસાઇકલો પહેલાં બનાવતા હતા એ લોકો હિન્દુસ્તાનની બહારની બનાવતા હતા. એને આપણી સિચ્યુએશન ખબર નહોતી, આપણી પરિસ્થિતિઓ ખબર નહોતી, જેની અંદર આપણે મોટરસાઇકલ કેમ વાપરીએ છીએ. અને એ વિચારતા, દેશનું વિચારતા ગિયર બોક્સ અમે પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ઇલેક્ટ્રિક મોટરસાઇકલની અંદર.
ખાસિયત શું છે આ વ્હીકલની?
આની ખાસિયતો થોડી એકથી તો વધારે છે કે આ મોટરસાઇકલની અંદર લિક્વિડ કુલિંગ છે. તમારી જે ગાડીઓની અંદર જેમ આપણે રેડિએટર અને એન્જિનમાં કુલિંગ આવે છે, એ રીતે આની અંદર કુલિંગ છે. એટલે તમારી બેટરીઓ કદી ગરમ નથી થવાની, તમારી બેટરીની સેફટી એકદમ વધી ચૂકી છે. બીજી ખાસિયત ગિયરબોક્સ છે, આપણે વાત કરી. ત્રીજી ખાસિયત એ છે કે આ બાઇક આપણે જે જગ્યાથી આપણો રાતના ફોન ચાર્જ કરીએ છીએ, ખાટલાની બાજુમાં જે પ્લગ છે એ પ્લગથી ચાર્જ થઈ શકે છે. અને આમાં કોઈ ચાર્જર બેગ કે બીજે કશે લઈને ફરવાની જરૂર નથી. એક નાનો મોબાઈલ ફોન ચાર્જ કરીએ એ રીતનો કેબલ છે અને એ કેબલ બાઇકની અંદર ગ્લવ કમ્પાર્ટમેન્ટમાં જ બેસી જાય છે. એટલે આપણે આપણી બેકપેક હંમેશા ખાલી રહી અને ચાર્જ જ્યાં કરવું હોય ત્યાં કરી શકાય છે. ચોથી વસ્તુ એ છે કે આ બાઇકનું ટચસ્ક્રીન આખું કનેક્ટેડ પ્લેટફોર્મ છે. એની અંદરથી ડેટા તમને તમારા મોબાઈલ ફોન ઉપર મળે છે. તમે ક્યાં ગયા હતા, કઈ રીતે ચાર્જ કરી હતી, તમારો ચાર્જર કોઈએ બંધ કરી દીધું તોય તમને જાણ કરવામાં આવે છે કે તમારું ચાર્જિંગ રોકાઈ ગયું છે. એટલે તમને તમારી બાઇક વિશે બધી જ વિગતો હંમેશા ફોનની અંદર અવેલેબલ રહે છે. આ મેજર ખાસિયતો છે આ બાઇકની.
આ કંપનીએ અત્યાર સુધી કેવા કેવા પ્રકારના મોડલ બહાર પાડેલા છે અને તમામની પ્રાઇસ રેન્જ શું રહેશે?
સ્પીડ લિમિટ?
સો આ અમારું પહેલું મોડલ છે જે બહાર આવેલું છે. આ અમારો ફ્લેગશિપ પ્રોડક્ટ છે. આના પછીના બીજા મોડલો છે જે બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ માટેના છે, જે છેક આગળ રિસેપ્શન પાસે મૂકેલા છે, જે તમને જોવા મળશે. આ પ્રોડક્ટની પ્રાઇસ આશરે બે લાખ રૂપિયાની આસપાસની છે અને આના ઉપર બધી જ સબસિડીઓ લાગુ થઈ શકે એમ છે.
कितना प्रोडक्शन इस साल का आपका?
प्लांट कैपेसिटी एक लाख बीस हज़ार यूनिट की है, बट जैसे जैसे हम रैंप अप करते जाएंगे वैसे वैसे प्रोडक्शन कैपेसिटी बढ़ती जाएगी. પ્લાન્ટની ફૂલ કેપેસિટી આવતા બાર મહિના થવાના મિનિમમ.
ગુજરાતમાં કેટલા શોરૂમ છે અને કઈ કઈ જગ્યાએ?
રોજગારી કેટલાને મળે? રોજગારી કેટલાને?
સો ગુજરાતની અંદર અમારા અમદાવાદની અંદર અત્યારે બે શોરૂમ છે ચાલુ આજની તારીખે અને બીજા ગુજરાતની અંદર સાત શોરૂમ આવી રહ્યા છે. આના પછી મહારાષ્ટ્ર, કર્ણાટકા, તામિલનાડુમાં પણ શોરૂમો આપણે જેમ વાત કરીએ છીએ એમ ઉપર બની રહ્યા છે.
શું આ કંપની આગળ કોઈ સબ ડીલર્સ કે કોઈ રોકવાની છે ખરી?
એકસો દસ ટકા, એકસો દસ ટકા. અમે કંપની અમારા શોરૂમો નથી કરતી, અમે ડીલરો સાથે જ કામ કરીએ છીએ.
રોજગાર રોજગારી કેટલા લોકો?
આજ દિન સુધી હજાર લોકોની રોજગારી થઈ રહી છે કંપનીના હેઠળે અને આગળ જતાં જેમ સ્કેલઅપ થશે આ પ્રોડક્શન, જેમ પ્લાન્ટ કેપેસિટી ઉપર આવશે, આશરે બાવીસો લોકો સુધીની રોજગારી થવાની.
અત્યાર સુધી કેટલા ટુ વ્હીકલનું સેલ થઈ ગયું હશે?
અત્યાર સુધીના વ્હીકલો, કારણ કે પાયલટ ફેઝમાં હતા, અમે ટેસ્ટિંગ, ટેસ્ટ ડ્રાઈવોને એના મતે જ રાખેલા છે. એટલે આમ છેલ્લા છ મહિનાની અંદર બસો ગાડીઓ બનાવી, સેમ્પલિંગ, ટેસ્ટિંગ એમાં ગઈ છે, પણ હવેથી જે ચાલુ થશે એ એકચ્યુઅલ પ્રોડક્શન ચાલુ થશે.